એને બીક લાગતી હતી, એને ભાજપમાં ગળાનો પટ્ટો કૂતરાના ગળામાં રિંગ પહેરાવે એમ પહેરી લીધો છે. ટોમી, ટોમી, ટોમી આવે અહીંયા થાનગઢમાં 10 ટોમી ઉતાર્યા છે. ટોમી, ટોમીઓ ફરે છે ચારે બાજુ ભાજપના. સમાજને છેતરવા નીકળ્યા છે. આ વિછિયાની અંદર હું યાદ કરાવું તમને કે વિછિયામાં કોળી ઠાકોર સમાજના એક નિર્દોષ યુવાનની ગુંડાઓએ બેફામ હત્યા કરી નાખી, રોડ ઉપર મારીને, ધોકા મારી મારીને મારી નાખ્યો એક માણસને. આખા ગુજરાતના ભાજપના જે કઈ ટોમીઓ છે એક પણ શબ્દ ત્યાં જઈને બોલ્યા નહોતા કે આ નિર્દોષ યુવાનનું ખૂન કેમ કર્યું. અને ખૂન તો થયું, પણ ખૂનની એફઆઈઆર લખાવવા માટે આખા કોળી ઠાકોર સમાજે રાજકોટની અંદર ઉપવાસ કરવા પડ્યા અને એમ કહેવું પડ્યું કે જો અમારી ખૂનની એફઆઈઆર નહીં લખો તો લાશને નહીં સ્વીકારીએ, એવું કહીને ઉપવાસ કરવા પડ્યા. બધા જ ભાજપના જે હંતાઈને સાંભળે છે એ તે અને કોંગ્રેસના મિત્રો એ ખુલ્લેઆમ સાંભળે છે, એને પૂછું કે કાળજું હોય તો કાળજા ઉપર હાથ રાખીને દિલને પૂછો.